ખાબક્યો હતો, જ્યારે સૌથી ઓછો દાંતીવાડા અને ભાભરમાં 1 એમએમ વરસાદ થયો છે.
બનાસકાંઠા જિલ્લામાં ધીમે ધીમે વરસાદી માહોલ જામી રહ્યો છે, જેમાં મંગળવારે વહેલી સવારથી મેઘમહેર જોવા મળી હતી. જેમાં બનાસકાંઠાના લાખણી તાલુકામાં સવારે 10 વાગ્યાથી 2 વાગ્યા સુધીમાં 204 મિલીમીટર એટલે કે 8 ઇંચ ઉપરાંતનો વરસાદ ખાબકતા ઠેર ઠેર પાણી જ પાણી જોવા મળ્યા હતા. જ્યારે સૌથી ઓછો દાંતીવાડા અને ભાભર 1 મિલીમીટર વરસાદ નોંધાયો છે. જ્યારે વાવમાં 79, સુઈગામમાં 68, થરાદમાં 58, palanpur માં 25, કાંકરેજમાં 20, દાંતામાં 15, ધાનેરામાં 11, ડીસામાં 10, વડગામ દિયોદરમાં 4, અમીરગઢમાં 3, દાંતીવાડા ભાભરમાં 1 મિલીમીટર વરસાદ થયો છે. જેના પગલે થરાદમાં ઠેર ઠેર પાણી ભરાયા હતા. જેમાં બસ સ્ટેન્ડ આગળ સર્વોદય સોસાયટી પાસે હનુમાન ગોળાઈ સહિતના વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને તેમજ વાહન ચાલકોને ચાલવું મુશ્કેલ બન્યું હતું. જ્યારે palanpur માં 1 ઇંચ વરસાદમાં હાઈવે વિસ્તારમાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. આમ બનાસકાંઠામાં મંગળવારે સાર્વત્રિક વરસાદ થતાં ખેડૂતો સહિત લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો, તેમજ ઠંડક પ્રસરી જતા લોકોએ ગરમીથી છુટકારો મેળવ્યો હતો.